જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ગાડી લઈને જવાનું નહીં જ હોય, તો એટલે આપણે થોડું કમ્પ્યુટરનું સીપીયુ ખરાબ થયો, આપણે એને બતાવવા માટે જવાનું હોય. તો આજે આપણે શોર્ટ વિડીયો જ બનાવશું, બહુ લોંગ વ્લોગ નહીં બનાવ, થોડો જ બનશે. તો જોઈએ આપણે બતાવીએ કમ્પ્યુટરવાળાને જઈ કશું પ્રોબ્લેમ થયો પછી તમને કહું હું. તો બન્યા રહેજો બધા વ્લોગમાં. તો મિત્રો જોઈ શકો છો આપણે સીપીયુ ખુલી ગયું, જવાનું હા સીપીયુ ખોલીને કમ્પ્યુટરવાળાને ત્યાં જ બતાવવા માટે જવાનું. હો આ છે અમારા લડ્ડુ ગોપાલ, જો લડ્ડુ ગોપાલ જોઈ લો. અને આપણે કમ્પ્યુટરની સિસ્ટમ બધી ખોલ નાખી. હા, એસી ચાલુ હોય, બહુ ગરમી પડે બહાર યાર, એટલે એસી ચાલુ કરવું પડે. હા જોઈ લો, બધું ખોલ નાખ્યું વાયરિંગ બાયરિંગ. સાહિલભાઈ આવે, સાહિલભાઈ આવે એટલે આપણે જઈએ. બરાબર. તો મિત્રો આપણે નીકળી ગયા તો આ છે અમારા અંબાજી મંદિર. તો આપણે જવાનું છે સીધી સીધી લઈ લઈએ આપણે મોઢેરા ચોકડી બાદ જવાનું. આપણે જઈએ, જોઈ શકો છો અમે સાયકલ લઈને નીકળ્યા છીએ. તો મિત્રો આપણે અમે આવી ગયા છીએ હાઈવે પર, પકવાન ડાઇનિંગ હોલ છે અને બસાભાઈ પેટ્રોલ પંપ સામે નીકળી ગયા. આ છે વી માર્ટ કપડાની.
આ છે અંડરપાસ બનાવ્યો, બધી ગાડી બધી અંડરપાસમાં જાય. વાળા રિલાયન્સ ડિજિટલ આવી ગયા છીએ. સહારા એલિસ બ્રિજ. હા, સાહિલભાઈ લઈને જાય. જો સીપીયુ એમને હંગાટ લીધા આજે. અંદર અંદર ઓમાં અંદર લે, આમાં આમાં આમાં. આ બગડી હોત ચાલુ થતું પેલું અહીંથી લઈ ગયા હતા ને આપણે, બગડી હોત ચાલુ થતું નહીં, પછી કરવું થયું ખબર નહીં. ચેક કરો ખાલી.
चालू नहीं हो रहा है।
वो चालू हो रहा है, मतलब कुछ बता नहीं रहा है, ओपन नहीं हो रहा है कुछ।
हेलो। देखो।
यहाँ से लिया हुआ था, चेक करो ना। મિત્રો, આપણે પેલું આપણે સીપીયુ બનાવ ખરાબ થઈ ગયું, ડેટા કેબલ ખરાબ થઈ ગયો હતો, તે બનીને આવી ગયો હો, જોઈ શકો છો. જો કમ્પ્લીટ થઈ ગયું હો, ચાલુ થઈ ગયું. આપણે બ્લોગને જોવા માટે, એડિટ કરવા માટે ને બધું કમ્પ્લીટ. અને આ બ્લોગ આપણે હવે પૂરો કરીએ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરો, લાઈક કરો અને શેર કરો, અને મારી ચેનલ નવી ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.